વાગરાના વજાપરામાં માટી ખનન સામે તંત્રની ગાજ, દસ કલાકની કાર્યવાહીમાં પાંચ કરોડનો મુદ્દામાલ જપ્ત, અઢાર ડમ્પર અને બે એક્સકેવેટર મશીન કબજે લેવાયા, ડ્રાઈવરોએ મગનું નામ મરી ના પડ્યું. વાગરા તાલુકાના વજાપરા વિસ્તારમાં ચાલતી માટી ખનનની પ્રવૃત્તિ પર દરોડા પાડી અઢાર ડમ્પર અને બે એક્સકેવેટર મશીન સહિત પાંચ પોઈન્ટ જીરો બે કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. શનિવાર સવારે દસ વાગ્યાથી શરૂ કરવામાં આવેલ કામગીરી રાત્રિના આઠ વાગ્યા સુધી ચાલી હતી. હાલમાં કેટલાક સમયથી માટી ખનન ચાલી રહ્યું છે અને કેટલી માટી ખોદવામાં આવી રહી છે તેની વિગતો હજી સુધી બહાર આવી શકી નથી. ભરૂચમાં વિકાસની સાથે રેતી અને માટી માફિયાઓનો પણ વિકાસ થઈ રહ્યો છે. શુકલ તીર્થમાં નર્મદા નદીમાં ત્રણ લોકોના ડૂબવાના મોતની ઘટના બાદ ગેરકાયદેસર રેતી ખનન બાદ હવે માટી ખનન સામે તંત્રએ તવાઈ બોલાવી છે. ભૂસ્તરશાસ્ત્રી રચના ઓઝા અને તેમની ટીમે વાગરાના વજાપરા વિસ્તારમાં નિર્જન સ્થળેથી માટીનું ખોદકામનું મોટું કૌભાંડ ઝડપી પાડ્યું છે. સવારે દસથી રાતના આઠ વાગ્યા સુધી તપાસ કરવામાં આવી હતી. સ્થળ પરથી અઢાર ડમ્પર સહિત પાંચ પોઈન્ટ જીરો કરોડનો મુદ્દામાલ કબજે લેવાયો છે. સ્થળ પરથી મળેલા ડ્રાઈવરોની પૂછપરછ કરવામાં આવી હતી, પણ હજી સુધી ચોક્કસ વિગતો તંત્રને મળી શકી નથી. માટી ખનન માટે મંજૂરી મેળવવામાં આવી છે કે કેમ, માટી ખનન થઈ રહ્યું હતું તે સરકારી જગ્યા છે કે ખાનગી સહિતની વિગતો મેળવવામાં આવી રહી છે. હાલ તો વાહનો કબજે કરી માટી ખનન કોણ કરાવી રહ્યું હતું તેની તપાસમાં તંત્ર જોતરાયું છે. રેડ માટે ખાસ ટીમો બનાવવામાં આવી છે. રેતી, માટી અને ખનનને રોકવા માટે ખાસ ટીમ બનાવવામાં આવી છે. સ્ટાફ ઓછો હોય ત્યાં અન્ય વિભાગના કર્મચારીઓ અને અધિકારીઓની મદદ લેવા આદેશ કરી દેવાયો છે. આગામી દિવસોમાં પણ રેડની કામગીરી ચાલુ રાખવામાં આવશે. તુષાર સુમેરા, કલેક્ટર ભરૂચ. વાગરાના વજાપુરા વિસ્તારમાં ગેરકાયદેસર માટી ખનન કરવામાં આવી રહ્યા હોવાની ચોક્કસ બાતમી તંત્રને મળી હતી. એક સપ્તાહ સપ્તાહ અગાઉ પણ તંત્રએ વજાપુરા વિસ્તારમાં દરોડો પાડ્યો, પણ ત્યાં ખોદકામ થયેલું જણાયું હતું, પરંતુ કોઈ હાજર નહીં હોવાથી રેડ નિષ્ફળ રહી હતી. જાડી ઝાંખરાથી ઘેરાયેલા વિસ્તારમાં ખોદકામ જણાતા તંત્રએ વોચ ગોઠવી હતી. ભરૂચના એસડીએમ મનીષા મનાણીએ જણાવ્યું હતું કે એક સપ્તાહ પહેલા રેડ કરાઈ હતી, પણ કાંઈ હાથ લાગ્યું ન હતું. શનિવારે સવારના સમયે ખાણ ખનીજ વિભાગે પોલીસ તથા મામલતદારની ટીમને સાથે રાખી દરોડો પાડવામાં આવ્યો. બે મશીનની મદદથી માટી ખોદી અને ડમ્પરો ભરવામાં આવી રહી હતી. ટીમના દરોડા દરમિયાન કેટલાક ડ્રાઈવર સ્થળ પરથી ભાગી છૂટ્યા હતા. શનિવારે રેડ દરમિયાન દસથી બાર જેટલા ડ્રાઈવરો મળી આવતા તેમની પૂછપરછ કરવામાં આવી હતી, પણ તેઓના મગનું નામ મરી પડ્યા પાડી રહ્યા ન હતા અને ખોદકામ કરાવે છે તેની માહિતી આપી રહ્યા ન હતા. પ્રાથમિક તબક્કે એક્સકેવેટર મશીન લક્કી નામના વ્યક્તિની હોવાની વિગતો સામે આવી છે.